So hello guys, good morning, જય માતાજી. સવાર સવારનું બ્લોગ ચાલુ કરી દીધું છે. સાડા સાત જેવું વાગ્યું છે. વરસાદી વાતાવરણ છે પણ વરસાદ આવે એવું લાગતું નહીં અત્યારે તો. થોડી ગરમી તો લાગે જ છે જોકે. બહાર જતો રહ્યા, કોઈ દેખાતું જ નહીં. ફરી good morning, good morning, good morning. સેબા pen કોણ બગાડીને ગયું? શું શું કૂતરા? હા, બોલાવતો ચમ નહીં? હે, એ કૂતરા મારવું પડશે. ચાલો, પડથાર બગાડીને નાખી ગયો.
ન ઉઠાડે હા તમે.
પેન આ કૂતરું જોડું પેલું કૂતરી આવીને બગાડીને જતી રહી. શું શું ચીંબો કશું કહેતો ચમ નહીં? હે હે, ના હારજે. ચમ રહો?
બ્રશ નહીં કરવું એટલે.
ખીચડી વગર છે ખીચડી.
આઠ વાગ્યા, કલાક ના ઉઠાડ્યા, ચા પીવાનો પાર નહીં મિલતા. આક્રમણ કરા કોકના તાર વાગરો.
કहाँ ચલી ગઈ તું મારી આક્રમણ? એ બોય જો જોઈ ને, ખાલી મન ખાલી તાર આમ ગરમ થઈને બોલવાની એવો તારા જાય ને ચિંબા. હે,
હા, એને નહીં ખબર પડતી કૂતરો મેં ઘરમાં ગાલે.
બ્રશ કર લે. એ એ કરે અગર ભાગો યહાં સે, ભાગો ભાગો, ચલે જાઓ યહાં સે, ચલે જાઓ. આ શું કરે તું? રડાય આવું રડાય? બતાવું તને, બતાવું નહીં લે. હે યાર, આજ તો જવાનું હે. હમ ખબર, આજ તો જવાનું. ખબર, આજ તો જવાનું હે. બંધ થઈ ગઈ. ચારા ચારા બધા લે હેડો અંદર આવતું એવું. પરી પરી, હા,
ગુડ મોર્નિંગ.
Good morning. જય માતાજી. અત્યારે કહેવાનું? અત્યારે
તમે અત્યારે આયા તો
ચાંદનું કઈ હા બોલી ના તું.
મને તને કહેવાય.
અંદર આવીને નતો મળ્યો. હમ અંદર આવીને નતો મળ્યો.
હમ.
મારી જોડે જો રહ્યા કેવડી મોટી છે. જો તો કઈ મારી કેવડી મોટી છે.
પેલો ચા ઢોળાઈ જશે ને તો રહે પછી. પેલી એટલી બધી તો કાઢી, એટલી તો ખાઈ જા, પછી એટલે એમના મમ્મા ખાઈ રહેશે. લઈ લેજે તું.
લે પકડ, ચા પી લે હેડ.
જો ને અખંડ પાછા કેવી ખોલી.
આવવાનું આજે? હમ હમ મજા આવવાનું આજ ફરવા?
ના,
એને મોરેલ જતી રહી હે ને.
તાર પપ્પા જોડે જા ને, મેલી ના જવાની.
તને મેલીને આવશે, ચાલશે ને મોરેલ.
જાઓ મારે મેલી મેલી આવી છે. અમે તો મારે મેલી ના જવાના. તને, તાર મમ્મી ને સાનુ. ના, સાનુ અહીં પાછી આવશે, તાર મમ્મી બે અને તને તાર પપ્પા જોડે. તાર જવું તું ને તાર પપ્પા જોડે નતું જવું?
ન્યા
તાર પપ્પા તો બેસી જતી હતી બાઈક ઉપર.
માઈ માઈ રબર બનાવી દેશે પછી તો એનમાં.
પછી કે શું કે મારા પપ્પા મને છેતરાઈને જતા રે, ઉલ્લુ બનાવીને જતા રે, એમ કહેતી હતી ને તું. ચા પી લે, ઠંડો થઈ ગયો.
દોરું ના હો, દાદો લાવે દૂધ એવું. અને ખાઈ લે, ખાધી તમને ખાઈ લે, નકર હું લઈ લઉં પાછું. લઈ લો, લઈ લો તો ભાઈ, ખાઈ લે હેડો ફટાફટ.
ચાલો, આ શું કર્યું? આજે જ જોયું મેં તો, પાછી જ નહીં કાઢી.
હમ
હા ભાઈ,
પેલા એનો કાલ ડબ્બો લઈ જતો, એનો લીટો જ નહીં હોય એનો નહીં. હું શું કરે તું મેં
પણ આ કાલ નહોતું, આજે જ છે.
તો ગાઈસ, મારી મમ્મી તો રોજ અહીં કન દરવાજાએ ફૂલ મૂકવાનું રોજ સાચું કરે. જો એક અહીં કર, અહીં કરો, બંધ કરી દીધો. બધે ના કરાય, એક જ જગ્યાએ કરાય. અમારું મંદિર તમને જોયું નહીં જોયું? આજ બતાવું. જુઓ અમારું મંદિર. ફ્રીજ હજુ રહોડા મૂકવાનું બાકી છે. પરી શું કરો? અરે એને ના ઓર્ડર દે મોઢા ઉપર.
Mm.
હે કોને
Mutu, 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 mm,
કોને? મોટું મોટું હમ ચૂંટણી ના પડતી હો.
mutu,
હાથ લે લે, અલે હાથ લે લે.
mutu,
આમાં પરી તો ચૂંટણી બદલે એવી હ.
moti, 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 moti.
હમ હેડ નહીં લે, બહાર જવું નહીં, આપણે જવાનું નહીં. ઓય અલી, ઓય આઈ ચૂંટલે ભરા તે.
તાર મમ્મીને બોલાય છે, હમી રહેજે. તો ગાઈસ, હું તો નાઈન બાઈ રેડી થઈ ગયો છું અને આજે જવાનું છે સૌથી નાના જમાઈ એમના ઘેર દીવાઓ લઈને જવાનું હ. આગળનું તો કશું બતાવી ના ગયું, કારણ કે મારે મારા પપ્પા જોડે બબાલ થઈ, પપ્પા મમ્મી જોડે બે જોડે બબાલ, જબ્બર બબાલ થઈ ગઈ. એવા યાર સમજતો નહીં ને, એમાં એમાં મારે બબાલ થઈ ગઈ. એટલે મારે કશું શું કે બધું ઉતારવાનું જ બધું મૂળ ભાગી ગયું. એવા ઊંધું ઊંધું સમજે, હું શું કહેવા માગું એવા ઊંધું કહેતો હોય, એમાં ને એમાં બબાલ બધી થઈ ગઈ, બધું મૂડ ને બૂડ બધું ભાગી ગયું. કશું બ્લોગ બ્લોગ જ કશું ઉતાર્યું નહીં મેં. અત્યારે બધું મૂકીને પપ્પા હેડ્યા હતા, તે પછી મને ઈચ્છા થઈ કે લાઈ હું જાઉં, હું આજ જવાનું જ નહોતું, પણ હવે નીકળીએ હવે.
બે
હું આગળ
બધું લઈ લીધું હા, અને કેળો ને એવું બધું લેવાનું.
લેવાની કશે
હા,
તમે તો જાઓ. હા,
ઊભી થા, કદી બે વાજે મને.
તમે પાછળ જતી રહું.
ના, આપણે બે આગળ બીજી.
ચવાણું ને એવું બધું લઈ લીધું છે. પરી, હવે પરી ગરમી નહીં લાગતી તમને? હવે નીકળીએ. તો ગાઈઝ, આપણે તો પહોંચી ગયા. હા, હવે મળીએ પાછા નીકળતા એરી. કેટલું બાકી? અહીં વરવાનું હતું. હા, આગળ આગળ આવી ગયા.
જાહો લાઈ ગયા, જાહો નહીં પરી. ચો આવ્યો પરી?
કઈ વરો? હા,
માંગે
ચિયા મહાન કે?
તો માંગે
હા,
ડોક્ટર માં ઘેર છો, યોગેશ માં.
યોગેશ મહાન કે.
તો ગાઈઝ, મળીએ પછી. અમે તો પહોંચી ગયા. હવે નીકળતા વેરી મળીએ. તો ચમનું તારું મને તો શરમ આવે, એમ ના ઉતારે. હેડો. તો ગાઈઝ, અમે તો પરીને ઘેર આવી ગયા હતા.
પણ પરીને ઘેર તો કોઈ હદ નહીં, નહીં એન મમ્મી કે એન પપ્પા. હે પરી?
તો અમે મહેમાન ગતિ નહીં કન બધાને જમવા બેવું તો તમે અહીં કન આવ્યા થોડા, કારણ કે જોડે જોડે જ ઘર થાય અમારે, થોડું થોડું એક કિલોમીટર. તે અમે તો અહીંયા આવ્યા પણ કોઈ હદ નહીં ઘેર. પરીને પપ્પા તો નડિયાદ જ જતા રહ્યા, અમને બોલાવી તો જતા રહ્યા.
નથી
હવે શું કરશું તાર?
હજી
અહીં બે ગયા આવીએ.
તમે ખાન બનાવ્યો
હા, ઘર તો લોક મારી દીધું. તાર પપ્પા આવે તાણે ખોલજો, બરોબર? નડિયાદથી આવો એમ કે
નડિયાદથી ચાના
એકલા રહે નહીં. તાર મમ્મી કે કઈ આવો પપ્પા એકલા રહે કઈ શું કઈ? હા, હવે આવો હ.
આ શું લાય
તારા કોમનું નહીં, તું માજા પી.
મારી બોલ.
તારી કોલ્ડ ડ્રિંક
બસ મમા ખોલી આવે.
ખોલી હાલ તું
લે લે
જા અંદર જા.
અંદર.
હા, શું હ? હો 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 હો, સોના સ્પ્રે હ.
બોડી સ્પ્રે લઈ જા ને, તારા વાપરો પણ
આ શું હ? આદિવાસી ઓરિજિનલ હ.
બધું ઓરિજિનલ. આપણે એક આ પડ્યું એ લઈ જા.
આવું લો, તમે વાપરજો, લો આવું લેજો. એક પડી મુનલી વાપરશે એવું હે. પરી આ શું આલ્યું તાર પપ્પાએ આપણને? શું આપ્યું? શીશી. હે, તાર મમ્મીને કે કે આવો કે એવું કે આપણે કે પપ્પા એકલા એકલા કોમ કરે છે જો. હે હેડો પરી, કરે આવું તાર ઘેર હોભરાવું રે આવું? હા
તેલું તો જો આ બેઠો. હા, તેલું તો જો
હા, અરે લે
શું લેવું હોય તારે?
હેડો લે, આવું પેલ લે.
આવું તો
તો ગાઈઝ, અમે તો ઘરે જવા નીકળી ગયા છે. તો આનું તો અમારે બહુ બતારાયું ના, કારણ કે મને આવે શરમ, પહેલી પહેલી વાર આવે એટલે. એકવાર જો સક્સેસફુલ થઈ ગયા તો બતાવીશું ભાઈ, બધું બતાવીશું ભાઈ, શરમ નહીં આવે. અત્યારે તો થોડું આમ
જો કે નહીં ચાલતી, પણ આ તો સોડીઓ તો આવે એટલે શરમ આવી છે.
હજુ તો આ બીજી વાર આવ્યો હું અને એમના પપ્પા જોડે તો હું આ પહેલી વાર બેહ્યો હતો આજ, એટલે બહુ બતાવ્યું નહીં.
હમ
પરી ઘેર જઈને આવે પણ પરી બેહી ના, પરી રહેવી રહી જ ના. નહીં પરી,
પરીને પપ્પા જોડે નતું રહેવું.
પરી પપ્પા એકલું એકલું બધું કામ કરે કે આજે તાર મમ્મી ને કે મમ્મી પપ્પા બધું એકલું એકલું કામ કરે, શું કઈ?
કોઈ કોણ કરે છે?
હા,
હાલો પરિયા, શું આવ્યું?
ગેટોન ગાય
બકરોન ગાય, બકરોન ગાય.
બકરા
પરી તો આજ એટલી ધમાલ કરી ને, ના પૂછે વાત. દાળ જમવા બે હતા, દાળ ધોઈ નાખી. બાપા હારું કરે પરી તો
અને મારા પેટ ઉપર તો જે કૂદી ને આઈ આઈને બાપા, ખાધા પછી એ કૂદકો ખાધેલું આમ
રહી ગઈ પરી, ચોય હાથમાં રહેતી નથી,
બહુ મસ્તી કરે હો આ પરીબાઈ. એમના જોડે રહી રહીને તો હાવ અવરચંદી થઈ ગઈ છે. કાલે તો કને એવું કરતી હતી, આજે અહીં એવું કરતી. મેં કીધું આ તો હું સંભાળે જ તમને, પણ સંભાળાઈ ગઈ.
રહી ગઈ પરી.
મને લેવા જગા છે બોલ કાશિકનું ગલે
શું? હા, મળવું તો જોઈએ, રસ્તામાં આવો તો લઈ આપે, બરોબર.
આશિક નું નહીં, પ્લાસ્ટિક નું ઘર લઈ આવે.
આશિક નું આશિક નું ઘર કે.
પ્લાસ્ટિક નું ઘર કહેવાય એમ શું કે
જો અહીં કેવું મસ્ત આવી છે, લીલું લીલું સમ હોય ને.
મને એવું જોઈએ.
લીલો તે.
નદી, આ નદી હોત અહીંયા આગળ એક બીજો પુલ આપરે નવાય ને સનાલી વાળો, એ તો નીચે રહીને ઉપર રહીને નદી ક્યાં.
ચા એવું. અરે નદી તો
જો નદી આવી, જો જો નદી આવી, જો જો જંગલ જેવું લીલું લીલું સમ નહીં પારી.
હા, વ્યૂ બહુ મસ્ત છે.
જો જો ચારામ કેવી સ્કૂલ બનાવી મોટી તઈ દેખાયા. એટલે ચાલુ સ્કૂલ નહીં
ચાલુ જ છે ને. હવે તો સાયકલો પડી પેલી સરકાર તરફથી મને.
અત્યારે હત ને.
અમેરિકન સાધનો પકડાય.
ના ના હાલશે. હા તો કઈ અમે તો ઉભા રહી ગયા મકઈ લેવા, મકાઈ ડોડો લેવા.
ડોડા લેતા
અમને તો ઊંઘ ચડી લાગે હો.
ચાંદની જોકા ખાઈ હ.
બે જા ને પણ ઊંઘ આવી હોય તો પૈસા લઈ ગયો. હા હાલ જો ડોડો હોય. શું કરવાનું તમે?
ખાઈ લો હવે બીજા પરી.
આ જોજો પાણી દેખાયા એ. હા
ઉપરનો પહેલો ચાલ્યો હલ્યા. નહીં ને.
ચાંદના આખા દાડાના બાફેલા હોય એટલે એવું હોય.
હા, આખો દાડો ચાલુ ચાલુ હોય એટલે પછી ને પરી બીજા. અને
ગાઈસ વરસાદ ચાલુ થઈ ગયો, પવન આવ્યો હાથ તો બહુ દાડે નહીં પરી. કારું ભમર કર્યું પણ જતું રહેશે, ઝાપટા જેવું છે.
હમ
પવન હાથે વરસાદ છે એટલે બધું જતું જ રહેશે આમ તો. જો કે કારું ભમર થયું પરી.
હમ ભવન એટલે પરી હમણાં છે એવી દીધી પરી ઉપર આવી જતું તું બાબા
જો એ છોકરા જાય, જો સ્કૂલનો છોકરા જાય, જો
ડોડો કાઢ.
એ જો ને કારું ભમર થયું. મને તો ચશ્મામાં દેખાતું જ નહીં. પંપ શું
આવું ચાલુ કરું દેખાય.
ના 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 ના, પલરી જઈશું.
નહીં ચાલુ કરવું. આઈ ગયા હાઈવે પર હેડો. હવે બધું પણ આયા દેખાય કે નહીં? નહીં દેખાય એમ તો
અલી અલી, ચમ ગોટમડો ખાઉં?
<laughs> જોખો આવો શું?
ઊંઘ આવી.
હેડો હેડો હેડો.
ઈચો જાઉં હું. અલી આ ગાડી હેડ આઈ તેલો હે
તો ગાઈસ અમે તો આવી ગયા છે ઘરે.
ગાડી ચાલુ હો.
અરે નહીં ચાલુ,
એન તેલ લો ના, એન તેલ લો, તેલ લો ને મારે બધું ઉતારું.
હું નહીં તેડવાનું, તું તેલ લે લે હેડ લે હેડ લે લે ભાઈ તું તારે તો
ડાઈ એ આ ડાઈ જો સિમ્બા નાખ
બધું ના નાખી દેતી. જો એને મેં અકાઈ ગયું.
આખો નાખી દે. હા,
અય હલ્યા ખાઓ તો મારે લે આ તન મોય પડી જી
ખાઈ દે. નાઈ દીધો ડાઈ.
બેહીન ખાસી આવતો આજ.
ઉતાર
લઈ લે મારો લઈ એ
તો બધું હું ઉતાર લઉં. હેડ
ખુશ થઈ જાત તો ખાવ.
બે જા
હું નહીં ઉતારવાનો તો સાચો થઈ ગયો. આજે થાકી ગયા, ખબર નહીં બહાર જઈને આવીએ એટલે શું થાય છે. ના તો ફોનમાં પી ગયો, પૂછ દેતો કર
થાક લાગ્યો, થાક લાગ્યો,
શું થાક લાગ્યો. મેડી લાગો
થાક લાગ્યો.
હવે એ છે, મેડી લાગો. તને બહુ ખીલ થઈ ગયા. નોન નોન નાની કદી નથી થતી. આ જોજો, હજુ ખાવતા રહેલું નોન નોની નોન નોની થઈ હ.
બહુ ખાધું તળેલું.
જો કેટલું બધું દેખાય. હવે તો શેઠે દેખાય.
થોડા દિવસ પછી મટી જશે.
નાની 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 બહુ જ અતિશય થઈ છે.
પાંચ દિવસમાં મટી જશે તો દસ દિવસ પંદર દિવસનો ટાઈમ.
તમ શું કરે?
ઘરેલું નુસ્ખે કરેંગે હમ.
હમ બજારમાં જવું હવે.
શું લેવા?
કાલનો બ્લોગ રહી ગયો.
અપલોડ કરવાનો. હા,
તો ગાઈસ, આપણે બજારમાં જતા આવીએ, બ્લોગ અપલોડ કરતા બનાવી દઈએ. કશું શાક નહીં, હું સાચું બનાવી નહીં કરાવું શાક લાવે છે પપ્પા કશું જોઈ લે ને. હું ગોમમાં જાઉં ગાઈસ, બ્લોગ અપલોડ કરી દઈએ આપણે ફટાફટ. બહુ નેચું આ વખત તો પૈડો દેખાય નહીં, પૈડો દેખાય જતું રહ્યું. ફરી એકવાર અમારા ગામનું મંદિર મા શક્તિ માતાનું જો વ્યૂ છે એટલો મસ્ત દેખાય. પણ અમારા આ ગામની સરકાર ખબર નહીં શું કરે, કશું ખબર જ નહીં. દર વખત કંઈક ને કંઈક કરતા હોય પણ કશું હરખો મેળ પડતો નહીં. જો ઘર પાણી ભરાઈ રહ્યા, નહીં તો મંદિર તો એક નંબર. બાકી જો મસ્ત. એક ના વધારે આપ, વધારે આપ. કેટલી લઈને આવ્યું? અરે તું તો ખરી માણસ છું. બે બે હાલો. હે જતા મમ્મી બોલાવ, જાજો જા, છેટી રહેજે, પકડી રાખી મેં તો.
હું કરા ગયે.
સિમ્બા ઉપર આ જા લે. હે જા હેડો નીચે જાઓ જલ્દી. હેડે હેડે નીચે ઉતરે.
ના ના, આજે તાક લાગે, રૂકો રૂકો.
હું પણ હું નીચે જાઉં. હે હેડો હેડો આગળ હેડો. પેલો થાકી ગયો, થાકી ગયો એટલે ખાવાનું બનાવી દે.
બે દિવસથી ફર ફર કરું.
હજુ કાલ જવાનું હું બીજે ફરવા, આપણે જવાનું કાલ સૈયારા જોવા.
ચો ચો નહીં જવું.
લઈ જતો છે ના લઈ જાય સૈયારામાં શું જોવાનું?
પણ પરમ પરમ દિવસે લઈ જજો.
મને તો નહીં ગમતું મેડમ, નહીં મને તો ગમતું જ નહીં એવો પિક્ચરો.
આઈશ. ઓય પારો, ઓય, અરે ડબલ ડબલ પેન્ટ ચમ પહેર્યો તે? હે હમ બધું મમ્મી બે ગયો, પપ્પાને ભૂખ લાગી ગયા તો ખીચડી વઘારે, શું કરે ખબર નહીં. શું તરે હ કઈ બનાવી નવું? કઈ નવું બનાવી? હે બોલાવ, તને જ કહું મમ્મી, તને જ કહું, તું બનાવી તારને ખાવું? આપ નહીં ખાએંગી મેડમજી? દિવસે ટ્રાવેલિંગમાં મહેમાન ગતિ કરવાનું કરવાનું એવું થયું ને તો હું થાકી ગયો, આ થાકી ગઈ. આમ આમ શું કે પગના પગ હાથ પગ ચૂહાય એવું લાગે છે બરાબર.
બાર વાગ્યાના જઈએ, પાંચ વાગ્યા આવીએ.
હમ આજે તો બાકી રહી ગયું બધી ગયું ને. આમાં તો આમ તો ચાર બુનો ચાર તો મને ખબર નહીં બ્લોગમાં જોઈએ કે નહીં. અમુક જણને આવવાનું ગમતું નહીં એટલે હું નહીં બતાવતો. જો કે એક દાડો બતાવીશું બધા, આખું ફેમિલી બતાવીશું. ચાર બુનો એક એ તો કંઈ કોક દિવસ ચોચો રહે એમ. ચાર બુનો ને હું એકલો સૌથી નાના નાનો અને આ મારા નાના નાનાની બૈરું એ પરી રૂમમાં આવી ગઈ. હેડ હવે ખાવાનો ટાઈમ થઈ ગયો. મારે તો પોતે ખાઈ લીધું એટલે તાર બક્કલ જયું
એક બકલ તોડ્યું, એક જ બાકી બોલાય.
ના મેલે ને હમણાં બાંધી બાંધી એલી બાંધી એમ મેલ.
ઊંઘરી એક બકલ નહીં મેલતી. જો તોડ નાખ્યું તો ટીચે હારી કરી.
બે લેગો લેકી પેર ઉપર ચડ્ડો પહેર્યો, ગરમી નહીં લાગતી? હે ખાઈ લીધી મમ્મી?
હમ ખાઈ લીધું.
ખાઈ લીધી? મારો લે કશી મેલે ખાઈ ગયું બધું.
પતી ગયું.
તો ગયા તો ઘરે ખીચડી બનાવી.
ઓ પરી, હેડ આબુ તારા બાઈન બેટા
હેડો ખાઈ લઈએ.
વાડામાં આબુ આ એ
હેડા બહાર નહીં આવું.
હા, ચાલ બેટા, બસ ચાલુ. મેં કહ્યું તું ચાલી સોરી ઓછું મળે એના આહારની ખાતી બધું ચાલી ફોન બે ડબલ્યુ ફોન બે બે
હેડો હેડો હેડો,
ભલી વાત તમારો કઈ સોરી થતું થતું ખવડાવી ખવડાવી તો ભૂલ જાય.
કેમ બોલ બોલ કરો? હું
છોકરાને માપનું ઊંઘાઈ બીજા ઉપર કાઢી.
આવી ગયો કે હા તો તાવ ગાઈઝ ઊંઘવાનો ટાઈમ થઈ ગયો પણ આ જોયા આરતી ભૂખી રહી અને પછી આવા હવા દુપડા કેરીઓ ખાવાના, પણ જોડે જોડે મારો મેળ પડી જાય ખાવાનો. હે
તમારે નહીં ખાવાનું?
કેમ ના ખાવ? કાપ્યું ખાવ ને.
ભૂખડ.
નોમ મને કે ભૂખડ, ખાવાનું પોતાને જોડે.
ખાવાનું ના હોય. હવે પરી બે ખાઈ ગયા હતા કાલ રાતે. શું હું ગયું?
મેં લાવી હતી પર.
હમ મારી મમ્મીને થઈ જાવ ખાઈ
હમ.
કાપને. તો ગાઈઝ, મળીએ કાલે. ગુડ નાઇટ, જય માતાજી.